તો હાલો મિત્રો, તો આજે આપણે ભાઈ કબૂતર લેવા જઈએ છીએ. I think 50 kilometre જેટલું દૂર છે. તો ઘરેથી આપણે બ્લોગ બનાવવાનું ભાઈ ભૂલાઈ ગયું, તો હવે અડધે રસ્તે પહોંચી ગયા. હવે અહીંથી 25 કિલોમીટર છે, તો અહીંથી હવે આપણે બ્લોગને કન્ટિન્યુ કરશું. અને આપણા ઘરેથી જે છે આપણે કબૂતર લઈ જઈએ છીએ બે, એમાંથી એક ચોટલીવાળો બચ્ચો અને એક આપણે સિંગલ જે આપણે નર હતો એ આપણે લઈ જઈએ છીએ. તો હવે ત્યાંથી જોઈએ આપણે કયા કયા કબૂતરાને કેવા કેવા છે, તો એ બધા તે હું તમને આગળ બતાવીશ. અને આપણે અહીંથી જઈએ એના વ્યૂ તમને આ વિડીયોમાં નાખીશ, તો પછી કોમેન્ટ કરજો કબૂતર લઈને આવી પછી ભાઈ કેવાક લાગ્યા તમને કબૂતર. તો હાલો નીકળવી આપણે, બહુ ટાઈમ વેસ્ટ ન કરવો, હજી 25 કિલોમીટર જેવું આપણે આગળ જવાનું છે. તો આગળના વ્યૂ હવે હું તમને બતાવીશ. પારેવાળા.
એટલે ઓલા આમ ભાઈ, હાલ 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 હાલ. હા, તે ઊંધા ચાલે છે.
ઉડવો નીકળી ગઈ.
એ બેની લાવ્યો છે નાખી. ઘેરે જાય છે.
એનો ફોટો પાડવો છે એક મસ્ત. પછી વીડિયો બનાવી નાખું એક. તો મિત્રો, આપણે આવી ગયા છે, આપણે કોથળો ભરીને આપણે કબૂતરા લઈને વહી આવ્યા છે. તે આપણે જાતા એનો વીડિયો તમે જોયો હશે. તો બાકીના જે થોડાક કબૂતર છે એ આપણે ઘરે મૂકેલા છે ને બાકીના આપણે દસક જેટલા કબૂતર અહીંયા લાવ્યા છે. તો હાલો, બહુ વાર ના લગાડ્યો અને પેલા આપણે સેટઅપમાં નાખી દઈએ, કેમ કે ઘરે હવે કાંઈ જગ્યા કાંઈ વધી નથી, તો અહીંયા લાવવા પડ્યા છે અને ક્વોરન્ટાઇન કરવાના હતા. તો આ રીતે ભાઈ આપણે કંઈક સેટઅપ ઉપર ચડવી છે. આ રીતનું કાંઈક અઘરું છે ભાઈ આપણે સેટઅપ ઉપર ચડવાનું. અને બાકી તમે જોવો તો આપણે અંદર નથી જવું, બાકી આપણે બધાને રિલીઝ કરી નાખવી. હવે ભાઈ ઊભું રહેવામાં તકલીફ પડે છે, આપણે નીકળતા નથી કબૂતર આપણે. આપણા કબૂતરે બીવે છે તો આમાં બાકીના પેલા આપણે ગેટ બંધ કરી દઈએ. તો આ રીતે આપણે કાંઈક ઉપર ચડવી અને ઉતરવી છીએ. તો નવા કબૂતર લાવ્યા એટલે આપણે ભાઈ જો તેમ આ ડીશમાં આપણે ખાવાનું મૂકી દેવા અને એક પાણીનું કાંઈક પીવાનું કાંઈક મૂકવું જોઈએ. તો એ બધી સિસ્ટમ આમને ગોઠવી દેવા અને 10-15 દિવસ આને આમને બંધ રાખશું, કેમ કે આગળ આપણે જે ભૂલ કરી એવી ભૂલ આ વખતે નથી કરવાની. એટલે 10-15 દિવસ આપણે સેટઅપની અંદર જ રાખશું. અને આમાંથી ઝાઝા હારા જે છે એ આપણે હાઈ ફ્લાયર છે અને 1થી 2 કબૂતર જ તે આપણે સાદા છે એની અંદર. તો એ રીતનું કાંઈક છે. તો હાલો પેલા આને કાંઈક નીરી દેવી. તો મિત્રો આપણે ભાઈ આમાં જે છે એ ચણ પાણી મૂકી દીધું છે આપણે. જો તમને દેખાય એક કાળી ટ્રેમાં જે છે એ દાણા છે અને જે તપેલું રેખું છે એની અંદર આપણે પાણી મૂકેલું છે. ને બાકીના તેમ જુઓ આ રીતના કબૂતર છે. તો અત્યારમાં ભાઈ શોખ કરાવવાનો ટાઈમ નથી, તો ક્યારેક હવે નિરાંતે આપણે ખોલીને એક એક કબૂતરનો આપણે શોખ કરાવશું. અને બાકીના હજી ઘણા બધા કબૂતર આપણે ઘરે પડ્યા છે, તો એને અત્યારમાં થોડાક ક્વોરન્ટાઇન કરેલા છે. તો આ લોકોને ક્વોરન્ટાઇન કરવા હતા પણ એવી કાંઈ જગ્યા હતી ને એટલે આપણે ડાયરેક્ટ એમનામ લઈને વહી આવ્યા છીએ. તો જોઈએ હવે આ લોકોનું રિઝલ્ટ કેવું આવે. 10-15 દિવસ તો હવે આને ખોલવાના છે નહીં, અને જવાનું બહુ આઘું હતું તો ગાડીમાં ને ગાડીમાં ભાઈ બેસી બેસીને આપણે થાકી ગયા છે. તો એવું કાંઈક છે આ બધું હવે. ને બાકીના તમે જુઓ તો આપણું 5 રૂપિયા ભરાઈ ગયું છે. વ્હાઈટ કબૂતર લાવવાના હતા પણ વ્હાઈટ કબૂતર તો આમાં એક જ મળેલો છે ને બાકીના બધા હાઈ ફ્લાયર આપણને મળ્યા છે. તો કાબત હતા ને એવા બધા છે, પણ હવે જોયું હવે. અને આમાં આપણે ભાઈ 2 કબૂતર આપેલા છે, એક ચોટલીવાળું અને એક વ્હાઈટ આપણે મોજાગર નર જે હતો સિંગલ એ આપણે આમાં આપેલો છે. અને બાકીના આપણે એની આમાં 16 કબૂતર લાવ્યા છે. તો હવે જોઈશું આ લોકો અહીંયા ટકે છે કે નહીં. આગળ વિડીયોમાં ભાઈ આપણે બતાવશું. 10-15 દિવસ તો હવે ખોલવાના જ નથી. આપણે જે પહેલાં ભૂલ કરી હતી એને જેવું તો પાછું હવે ન કરાય. તો જોયું છે શું કરે છે આ લોકો. હવે સરખું એનું ખાનું બાનું પસંદ કરી લે અને 10-15 દિવસ જેવું થાય તો જગ્યા પણ ઉપર છે, એટલે આ બધી જગ્યા જોઈ લે. તો એવો કાંક આપણે ભાઈ આઈડિયો છે. અને બાકી જે ઘરે પડ્યા છે કબૂતર એ તે હું તમને બતાવીશ, પણ એ કબૂતર ભાઈ આપણે અહીંયા નથી લાવવાના. એમાં બે કબૂતર છે એ અહીંયા લાવવાના છે. બાકીના જે બીજા કબૂતર છે એ આપણે ભાઈ ટીનુભાઈને ઓલે મૂકવાના છે. તો કેમ કે અહીંયા પછી કબૂતરનો ભાઈ વધારો થઈ જાય, તો જોયું છે કે આ પછી એનો ભાઈ આપણે ગીવ અવે કરી નાખશું. તો જેમ આપણને સારું લાગે એવું કાંઈક કરશું. અને કોમેન્ટમાં કહેજો ભાઈ એનો ગીવ અવે કરવો છે કે ભાઈ ટીનુભાઈના સેટઅપ ઉપર મૂકવા છે. અને ટીનુભાઈના સેટઅપ ઉપર એ જવાનું છે, એનો વીડિયો પણ લેવાનો છે. અને બાકીના આપણે જે વચ્ચે વચ્ચે ભાઈ આપણે જવા ગયા હતા તો એનો ક્લિપ લીધેલી. વળતાની ક્લિપ લેવામાં તકલીફ હતી, કેમ કે બે ઠેલા ભરીને આપણે ભાઈ કબૂતર લાવતા હતા તો એમાં તકલીફ પડી એવું હતું, એટલે વળતાની કંઈ ક્લિપ નથી લીધી. અને બાકી અત્યારમાં ભાઈ જે છે કબૂતર આપણે સહી સલામત અહીંયા પગાડી દીધા છે. ઘરે છે એ સારા જ છે, એને કાંઈ થેલું એવું કાંઈ નથી, પણ એ કબૂતર જે છે એ બચ્ચા છે એટલે એ ઘરે મૂકેલા છે. અને એક હારી જે જોડી છે એ આપણે એમનેમ રાખેલી છે. તો એવું કાંઈક છે, હવે જોઈએ હવે કેમ શું થાય એમ.